નાનિયા ભડિયાની દેવી મારી માં વિહરી મરી માં. સારોલની જગ્યામાં મારા બાપ નાનીઓ ભડિયો દેવીના જાપ જપે છે ભાઈ. એકની 12 વર્ષ ઉંમર, એકની 8 વર્ષ. જગતમાં ઓલા ધનિયા બદાણીયા લાગ માંડ્યો મારી વિહરી હુરમય હમો. ગામડે ગામડે જઈ કા તારી દેવીનો કનિયો લાવીને, કે તારી દેવીનો કનિયો લાવીને, કા તારી દેવીનો ભાગ, કા તારી દેવી દેખાય. નાનિયા ભડિયાને ખબર પડી ગઈ કે ભાઈ ગામમાંથી માંગી ભીખી હવા પાલી દાણા આવી આપણી દેવીને સેલું ખવડાવી લઈ. હવા પાલીનો તાવ હવારે તો ઓલો ધનિયો બદાણીયો મારી દેવીનો કડિયો લઈને વયો જાય. આહા, દેવીની પેડલી પાસે જઈને આ તને સેલું, તને સેલું, તને સેલું મળી, તને સેલું સેલું ખવડાવી લઈ. અને પેરલી પાસે હવા વેતની નાગણી બની મારી વિહરી બેઠી. અરે મારા નાનિયા ભણ્યા, જો ધનિયા બદલીને એ કઈ લાગ લેવા દઉં ને તેથી મને વિહરી હુરમઈને નામનું ખાધું. રેવા દે, રેવા દે મારા બાપા નાનિયા ભડિયાની દેવી. ખેલ માંડ્યો.
ધનિયો બદાણીયો એક પછી એક પછી ખેલ માંડવા માંડ્યો બાપા, વૈદાયું હાંકવા માંડ્યો. અને આમથી મારી વિહરી, આમથી મારી હુરમોએ કીધું, એ ધનિયા બદાડિયા રેવા દે, જો હુકલ દોહરું છે, જો હુકલ દોહરાનો ઘા કરું અને હુકલ દોહરામાં જો હાથ કોટા ના કાઢું ને તેથી મને નાની ભળિયાની દેવીને ખોટ લાગી જાય હો. અરે બાપ, મારી મહાણી આવે, સારોલિયા કુંડની માલિબા મારી મહાણીને જો એના હમ ના ખવાય અને મારી મહાણી હમો જો લાગ માંડે ને એનો લાગ જો પૂરો થવા દઉં ને તેથી મારી મહાણીને ખોટ લાગી જાય. તઈ હું કીધું, મને પારકા, મને પારકા, મને પારકા ગામના સીમાને લઈ જાતી નહીં, મારી મેલડી લઈ જાતી નહીં. વડા મારા બાપ ભીમા ભોજાની દેવી, મારી થાળના થડાની દેવી, મારી મા હકદડી, ઉમરેઠીના નવરંગા માંડવાની દેવી, મારા બાપ ભીમા ભોજાની દેવી, મારા બાપા ભીમા ભોજાની દેવી, મારી થાનના થડાની દેવી, મારી મા હકતડી, મારી મા ખોડિયા.
નબરો ભાગલો તને આવે, તારી વસતીનો નબર ભાગલો. મારી હકતડીને, મારી માં હકતડીને ખબર છે ભાઈ, મારા બાપ ભીમલા એકલ હતા. મને હકતડીને શું કે બોલો, મારી વસ્તી માથે કોઈ કારા કામણ કરે, કોઈ રાવા, કોઈ દદડા જો જાગે, જેનો લાખ પૂરો થવા દઉં ને મને બાપ ભીમલાની દેવીને ખોટ લાગી જાય, મને હગદરીને ખોટ લાગી જાય. જમ ક્યાં ગઈ મારા બાપા ભીમા ભોજાની દેવી, રે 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 રે, મને હકદડીને પલટ બોલો. મારા બાપા ભીમલાની દેવી, અરે મારા બાપા ભીમલાની દેવી. અને બાપ ઈ મારો વીર હો, એ મારી ખોડિયાર હકદરીનો આગેવાન, મારો પહેલો વીર હો, મારા માકડિયા વીર ભાઈ. એને ફૂલને વધાવો, ચોખલી વધાવો, મારા વીર વેલા આવ્યો, ઓ વીર વેલા આવો. જમ હેરણ તો આયલા મારા હેરણ, જમ હેરણ તો આયલા મારા હેરણે, જમ હર હરતા જાય, પણ જના ગાયું કેરા ગોવાલ. ઓહો મારી માં જેતમાલ દગાવડી, હે બાપ, મારી જેતમાલ દગાવડીને ટપોરો મરાઈ નહીં. જદી હાથરિયા કુની ઓરું માથે લાગ માંડ્યો ભાઈ. મારી દેવી જેતમાલ દગાવડી ક્યાં ગઈ? મારી તો ટપોરા થોડાક મરાય, તને ટપોરો મરાય નહીં. રી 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 મને જેતમાલ દગાવડીને ટપોરો મરાય નહીં મારી નાય. ક્યાં ગઈ મારી માં દગાવડી? મને દગાવડી રે, મને ટપોરો. મને હાથરિયા કુની માલિપા જ્યારે પૂરી નજર કરી, કારા કામણ કર્યા, તઈ હાથરિયા કુની વવારું એટલું કે મને જીવતીને તો દાગ નથી લાગ્યો, પણ મરેલીને દાગ લગાડી છે. મારા ભાગલે મારી દગાવડી નથી ને તઈ ને. પણ બેટા, તારું રૂવાડું ખાંડું થવા દઉં ને તેથી મને જેતમાલ દગાવડીના નામનો સાડીઓ બહાર જા. આ ભમરિયા રે વાલા વાલા, આત્મા સુગિરિયા વાલા, એ મારા જતમાલ દાદા, જતમાલ દાદા, તારી માયા રે માયા રે.
જય જય જગમાલ, જય જય જગમાલ, જય જય જગમાલ. સુરાવઈ આવી ઉભારીએ એને દેવીના, એને દેવીના અધૂરા ઓરતા. એ દેવી જગતા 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 મિત્રો, મારા બાપ એકલા વનવાસીની દેવીને દર્શન દીધા, પણ પોતાનો બાપ પોતાનો દીકરો મારી દેવી કાલ જમશે, પણ પોતાના પ્રાણ આઈ ગયા મિત્રો, પોતાના પ્રાણ આઈ ગયા હોય મારી હકતડી પાસે એને રોવામાં બાકી કઈ નહીં રાખ્યું હોય મિત્રો. મારી હકતડી મને દેખાય છે રે રે. એને દી જાય તો રાત નતો જાતો, રાત જાય તો દી નથી જાતી ભાઈ. મને જયંતિ મામાએ વાત કરી, ભાઈ મારી દેવીના દર્શન કર્યા વગર એના પ્રાણ આઈ ગયા. મારો બાપ સુરોઈ, મારો ભાઈ બળવંત, જા જગ્યામાં એક દી આવ્યો હોય ને, અને આજ તારી દેવી જમે છે હો, આજ તારી દેવી હકતડી જમે છે હો, તારી વસ્તીના આહુડા પડે છે, તારો ભૂવો રોવે છે, તારી વસ્તી રોવે છે, તારાથી સહન કેમ થાય? તારી પાસે રોવે છે, તારી પાસે માથા પસાડે, તારી પાસે કગરે છે. આજ હળમતિયાની જગ્યામાં ભાઈ મારા ગરીબને ઝૂંપડે આવી તો ખરો, મારી દેવીની ગરીબની રાબડી તું ખાવા તો આય.
તારી યાદ આવે મને, મને પાપણે પાણી ભરાવે જો. આ હા હા બાપ, જેના બાળા પરથી માવતર ઓયા જાય ને એને સારે દઈશું ના આવે. આ પોતાનો ભાઈ મૂકીને વયો ગયો ભાઈ, પોતાનો ભાઈ જયેશ બાપ અમને પટની માલિપા અમને રેઢા મેલીને વયો ગયો. તારા પહોળા તારી પાસે એનો માળો વિખાણો, એનો માળો વિખાણો, એનો માળો વિખાઈ ગયો. આજ મારી હગદની પાસે જો ના આવું ને, મારી વસ્તીને દર્શન દેવા ના આવું ને, તો તો જગતની માલિપા મને ખોટ લાગી જાય હો. બાપ આજ રોવાય નહીં, આજ રોતો રોતો આવતો નહીં મારા બાપ. તને કોણ મનાવે છે? જી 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 જી. મારા વિહામાં અમે તારી પાસે, અમને કોણ લાડ લડાવ્યો છે, અમને કોણ લાડ લડા. પોતાના બાપુને, પોતાના દાદાને સાના રાખવા આવે. દાદા બાપુ, અમે અમારી દેવી પાસે છે, અમે ક્યાંય નથી અઘરા. આ દીકરીઓ રોવે, આ બસલા રોવે. હાલ હાલ મારા બાપ હાલ, તારાથી કેમ રોકાવાય?
મારો વિહામો વિહામો વિહામો, મારો દુઃખ નો મારા યાહુડા કોણ એ લૂછે મારા ભાઈ, મારા યાહુડા, મારા ખજાના, મારા લાડના ખજાના. એને પેટે પાટા બાંધી એના દુઃખ તો જો બાપ આવડા આવડા પહોળા. તારી દેવીની જગામાં જો બાપ, આજ તારી દેવીની જગ્યામાં તારે બીજું બોલાય નહીં. આ વસ્તીના આહુડા પડે ને તને હારું કેમ લાગે? જો એના કારજાના કટકા હતા ભાઈ. હા, આજે રમવા આવ્યા છે ભાઈ. અને એ દીકરીઓ અને બેનડીઓ ભાઈ, જેની ભાઈની વાટ જોઈને બેઠી હોય ને, મારો ભઈલો આગળી આવી છે, મારો ભાઈ આગળી આવી છે, એટલે કીધું છે ભાઈ. અને એ દીકરીઓ રોતી હોય ને કે મારો ભાઈ આમથી આવી છે, મારો વેહામો આમથી આવી છે, એટલે કીધું છે ભાઈ. પણ જે રાખડીનો સમય આવે ને તો એ બેનને ભાઈ સાંભળે, ભાઈને બેન સાંભળે ભાઈ. તો એ શું કીધું છે? અરે વીરા તારી બેનડી લઈને બેઠી રાખડી, વીરા તારી બેનડી લઈને બેઠી રાખડી, વેલો વીરા આવજે તલકે મારી આખડી, એ વેલો વીરા આવજે તરસે મારી આખડી, વેલો વીરા આવજે તરસે મારી આખડી. એમ બામણાસાની જગ્યામાં ભાઈ એક ગરીબનું એક રાખનું ઝૂંપડું હતું ને ભાઈ, ત્યાં દેવીએ વિહામો લીધો. મારા બાપ સીધીની દેવી, મારા બાપ રાહની દેવી, મારી માં હકતડી મારા બાપા સીધીની દેવી, મારા બાપ રાહાની દેવી, મારી માં હકતડી, મારી માં ગેલડી મેલડી. મારું ગરીબનું ઝૂંપડું તને હાંભળ્યું, મારા બાપ સીધીની દેવી, મારા બાપા રાની. પડી જોજે હો, જ્યારે આ દેવીના દર્શન કર્યા હતા ને ભાઈ, ના આવેલો બાળો એને ભુવાપણી આપી, એને ધૂણવાની ખબર પડે નહીં, મારી દેવી કેમ આવી છે? અમારા રાણાભાઈ મારા બેન વાત કરે કે ભાઈ મારે તો ના આવેલો મારું બસલું છે હો. જો મારી હકદડી આવે ને, જો મારી ગેરડી આવે, મારી મેલડી આવે ને, તમારા પહોળાનું જો બાવળું રેઠું મેલતી નહીં હો. જમ ક્યાં ગઈ મારા બાપા સીધીની દેવી, મારા બાપા રાહાની દેવી, મારી માં હકતડી ક્યાં ગઈ મારા બાપા સીધીની દેવી ક્યાં ગઈ? મારી વસતી મને ટપોરા, મને મરાય નહીં, મને હકતડી ને મને ટપોરા. એ મારું 100 મહિનાનું પહોળું છે ને, અને કારા કામણ હોય ને, અને જો આપે હકતડી આવીને ઊભી ના રહું ને, તો મને દાદા રાહાની દેવી, મને દાદા સીધીની દેવીનું ખાધું ખોટું થઈ જાય હો. પણ લેને મારી ગેલડી, લેને મારી ગેલડી, મારા દાદા સીધીની દેવી, મારી માં ગેલડી, મારા બાપા રાહાની દેવી, મારી ગેલડી મેલડી ગેલડી મેલડી ગેલડી મેલડી.
અરે માથે જટુકડા ને માળકી સૌ, માથે જટુકડા ને મેલડી સૌ. ઈરે માનો કે મારી મેલડી ના, ઈરે માનો કે મારી મેલડી ના. અને બાપ એ મારી દેવીના વાલા જાયા, મારી દેવુના આગેવાન, જેમ ભલે ભલે મારી બયુના આગેવાન. ઈરે મારી બયુના આગેવાન, તને રાજા.